નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની મોટી જાહેરાત, મોંઘવારી ભથ્થું 4% વધે તેવી શક્યતા, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી, સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં વધારો, અમિત શાહે કરી મોટી જાહેરાત, એ સાથે જ મુખ્યમંત્રીનો જનહિતલક્ષી નિર્ણય. તો મિત્રો, આ દરેક સમાચાર આપણે જાણીશું. એ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. એવું માનવામાં આવે છે કે આ મહિનાના અંત સુધીમાં અથવા ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધીમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3થી 4 ટકાનો વધારો થઈ શકે છે. આ વધારો 1 જુલાઈ 2024થી લાગુ થશે. ગત વર્ષે પણ ઓક્ટોબર મહિનામાં ડીએમાં વધારો કરવામાં આવ્યો હતો. આ સિવાય રાજ્ય સરકાર પોતાના કર્મચારીઓને પણ રાહત આપી શકે છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે રાજ્યમાં હજી પણ વરસાદ થવાની શક્યતા છે. હજી પણ વરસાદનો એક રાઉન્ડ થશે તેવી આગાહી કરી છે. આજથી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમ 30 સપ્ટેમ્બર સુધી રહે તેવી શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. અંબાલાલ પટેલે નવરાત્રીના સમયે વરસાદને લઈને આગાહી કરી છે. આ વખતે અંબાલાલ પટેલનું અનુમાન છે કે નવરાત્રીના સમયે ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે. 10 ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી રાજ્યમાં નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે નર્મદા નદી બે કાંઠે વહેતી થશે. આ વખતે રાજ્યમાં ચોમાસાની વિદાય મોડી થવાની સંભાવના છે. મધ્યપ્રદેશ અને ગુજરાતમાં હાલ વરસાદી સિસ્ટમ સક્રિય છે અને તે સિસ્ટમ લાંબો સમય સુધી રહેશે. નર્મદા ડેમમાં હજી પણ વરસાદી પાણી વધવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કપાસિયા તેલનો 15 લીટરનો ડબ્બો જે 1700 રૂપિયામાં આવતો હતો તે હવે 2050 રૂપિયાના ભાવે મળી રહ્યો છે. ત્યારબાદ સનફ્લાવર તેલના 15 લીટરનો ડબ્બો જે 1700 રૂપિયામાં આવતો હતો તે હવે 2050 રૂપિયાના ભાવે મળી રહ્યો છે. અને પામ ઓઇલના 15 લીટરનો ડબ્બો જે 1500 રૂપિયામાં આવતો હતો તે હવે 1900 રૂપિયાના ભાવે મળી રહ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરની ચૂંટણી વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે ભાજપના સંકલ્પ પત્ર હેઠળ દરેક ઘરની સૌથી મોટી મહિલાઓને વાર્ષિક 18,000 રૂપિયા આપવામાં આવશે.
ત્યારબાદ તેમણે એમ પણ જણાવ્યું છે કે મોહરમ અને ઈદ નિમિત્તે બે ગેસ સિલિન્ડર મફતમાં આપવામાં આવશે. ખેડૂતોને હવે 6000 રૂપિયાના બદલે 10,000 રૂપિયા આપવામાં આવશે. આ ઉપરાંત ખેતીના વીજ બિલમાં પણ 50%નો ઘટાડો થશે અને 500 યુનિટ સુધી મફત વીજળી મળશે. અમિત શાહે પૂંચ રોજારીમાં પ્રવાસને પ્રોત્સાહન આપવા માટે જમ્મુ કાશ્મીરમાં મેટ્રો સ્થાપવા, તવી નદીના કિનારે રિવરફ્રન્ટ બનાવવા અને પહેલગાંવ જેવા નગરોનો વિકાસ કરવા જેવા અન્ય વચનો પણ આપ્યા છે. તેમણે કહ્યું છે કે અમે અગ્નિશામકો માટે 20% કોટા આપીશું અને જમ્મુ કાશ્મીરમાં 5 લાખ સરકારી નોકરીઓ આપીશું. દૂરના બાળકોને પણ ટેબ્લેટ અને લેપટોપ આપવામાં આવશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના જિલ્લાઓમાં ગ્રામીણ વિસ્તારોમાંથી પસાર થતા પંચાયત હસ્તકના રસ્તાઓને કોન્ક્રીટ રોડ બનાવવાનો ગ્રામીણ જનસુવિધા હિતલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્યના ગામડાઓમાંથી પસાર થતા રસ્તાઓમાં આવેલા ગામતળની લંબાઈના માર્ગોમાં પાણી ભરાઈ જવાની તથા વધુ ટ્રાફિક ભરાણ થવાથી ડામર રસ્તાની સપાટી વારંવાર ખરાબ થઈ જતી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સમસ્યાના કાયમી અને લાંબા ગાળાના નિવારણ તરીકે સુવિધા પંથ અંતર્ગત ગામતળની લંબાઈમાં 5.50 મીટર કે ઉપલબ્ધ પહોળાઈમાં કોન્ક્રીટ રોડ બનાવવા માટે કુલ 668.30 કરોડ રૂપિયાની ફાળવણીને મંજૂરી આપી છે. આટલું જ નહીં, જ્યાં કોન્ક્રીટ રોડ બનવાનો શક્ય નહીં હોય ત્યાં પેવર બ્લોકની કામગીરી કરવામાં આવશે. રાજ્યમાં કુલ 1020.15 કિમીની લંબાઈના 787 માર્ગો સુવિધા પથ અન્વયે કોન્ક્રીટ રોડ બનશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે કે બનાસકાંઠાના વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું 15 દિવસમાં જાહેરનામું બહાર પડશે. 10થી 15 દિવસમાં વાવ પેટા ચૂંટણી યોજાવા માટેની જાહેરાત થઈ શકે છે. ભાભરના લોકનિકેતન હોસ્ટેલ ખાતે યોજાયેલ કોંગ્રેસના કાર્યકર્તાઓની મીટિંગમાં તેમણે કોંગ્રેસના સર્વ સમાજના ઉમેદવારોને જીતાડવા અપીલ કરી હતી. ગેનીબેને વાવના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું, તેથી પેટા ચૂંટણી થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં સરકાર રૂપિયા 50 લાખ સુધીની સબસિડી આપી રહી છે, જેથી ખેડૂતો તેમના પશુપાલનના પ્રયાસોને મજબૂત બનાવી શકે છે. આ માટે સરકાર રાષ્ટ્રીય પશુધન મશીન યોજના ચલાવી રહી છે, જેથી ખેડૂતોને રાષ્ટ્રીય પશુધન મશીન દ્વારા પશુપાલન માટે સહાય અને સબસિડી આપવામાં આવી રહી છે. 1 કરોડની લોન લઈને ઘેટા બકરા ઉછેર અને અન્ય પશુપાલન એકમોની સ્થાપના કરી શકે છે.
તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની પાત્રતાની શરતોમાં ફેરફાર કર્યો છે. જિલ્લામાં ટૂંક સમયમાં નવા પાત્રો માટે સર્વે શરૂ થવા જઈ રહ્યો છે. હવે દર મહિને 10,000 રૂપિયાને બદલે 15,000 રૂપિયા પ્રતિ માસ કમાતા લોકોને પણ લાભ મળશે. બે રૂમનું કચ્છી ઘર, ફ્રીજ અને ટુ વ્હીલર ધરાવનારાઓ પણ પાત્ર બનશે. પસંદગી માટે ગ્રામ્ય કક્ષાએ ખુલ્લી બેઠકો યોજાશે. આ યોજના અંગે દરેકને જાગૃત કરવામાં આવી રહ્યા છે. મુખ્ય વિકાસ અધિકારી પ્રતિભા સિંહે શુક્રવારે વિકાસ ભવનમાં મીડિયાને જણાવ્યું હતું કે યોગ્ય વ્યક્તિઓની પસંદગી માટે દરેક તબક્કે અસરકારક દેખરેખ રાખવામાં આવશે. લાયક, નિરાધાર અને સાચા હકદાર જરૂરિયાતમંદોને સર્વેમાં સામેલ કરવામાં આવશે. વર્ષ 2018માં સર્વેમાં ટુ વ્હીલર, ફ્રીજ અને અરજદારના પરિવારના કોઈપણ સભ્યની માસિક આવક રૂપિયા 10,000ના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે 15,000 રૂપિયા સુધીનું ફંડ ધરાવતા લોકોને સામેલ કરવામાં આવશે. આ લાભ ગ્રામીણ વિસ્તારમાં મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર આગામી ઓક્ટોબર મહિનામાં મોટી ભેટ આપવાની તૈયારી કરી રહ્યા છે. વિસ્તૃત આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના શરૂ કરવામાં આવશે, જેમાં 70 વર્ષ અને તેથી વધુ ઉંમરના તમામ લોકોને આવરી લેવામાં આવશે. તેમની સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાએ શુક્રવારે આ જાણકારી આપી છે. તેમણે કહ્યું કે ઓક્ટોબરમાં શરૂ થનારી આ વિસ્તૃત યોજનાથી લગભગ 4.5 કરોડ પરિવારોના લગભગ 6 કરોડ નાગરિકોને ફાયદો થશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.